નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 11 મહિનામાં, એટલે આશરે 330 દિવસમાં જીએસટીને કૌભાંડને લગતી અલગ અલગ 5 ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં પાલિતાણા ટાઉનથી શરૂ કરી નીલમબાગ સુધી ફરિયાદ દાખલ થયેલી છે. ફેબ્રુઆરીના 11 તારીખથી લઈ 2024ના જાન્યુઆરીના 12 તારીખ સુધીના 11 મહિનામાં આ અલગ અલગ જીએસટી કૌભાંડને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં છેલ્લી ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં 12 જાન્યુઆરી 2024ના રોજ બે આરોપી કે જેમના નામ અમીન ઉર્ફે મચ્છર કીટાવાલા અને મોહમ્મદ હનીફ કીટાવાલા, બંને આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની ગંભીરતા લઈ પોલીસ ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ચંદ્રાજી બાંભણિયા અને મિહિર બગથાર નામના બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન પોલીસ એ નિષ્કર્ષ ઉપર આવે છે કે આની અગાઉ ભાવનગર રેન્જમાં પડતા તમામ જિલ્લાઓમાં જે અલગ અલગ જીએસટીને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, એમાં આરોપી સમાન હોવાની શક્યતાઓ છે. એ દિશામાં તપાસ કરતા કુલ 20 આરોપી એવા મળી આવેલા કે જે બે કે તેથી વધુ ગુનાઓમાં ચાર્જશીટમાં જેનું કોગ્નિઝન્સ લીધેલું હોય. આ 20 આરોપીઓ વિરુદ્ધ નીલમબાગના ગુનામાં ગુજસી ટોક એડ કરવા માટે થઈ કોર્ટની મંજૂરી મેળવવામાં આવે છે. મંજૂરી મેળવી ગુજસી ટોક 20 આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવે છે. આ ગુનામાં 14 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવેલ છે. 14 આરોપીઓના 7 માર્ચ 2024 સુધી પોલીસ રિમાન્ડ પૂછપરછ માટે આપવામાં આવેલા છે. બાકી જે રહેતા 6 આરોપી છે, એમાંથી એક આરોપી જેલમાં હોવાથી જેલ ટ્રાન્સફર વોરંટ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે.
બાકીના 5 આરોપી વહેલામાં વહેલી તકે પકડાઈ જાય એ દિશામાં ભાવનગર પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને પ્રયત્નો કરી રહી છે. સમગ્ર આ તમામ ગુનાઓમાં જે આર્થિક ગેરરીતિ કરવામાં આવેલી છે, પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આવડા મોટા કૌભાંડમાં આ જે આર્થિક દુરુપયોગ કરવામાં આવેલ છે, ક્યાંક એનો ઉપયોગ દેશની એકતા અને સલામતી જોખમાં એ દિશામાં તો નથી થઈ રહ્યો ને? આ ફંડ કોઈ પણ રીતે ટેરરિસ્ટ એક્ટિવિટી કે સમાજની ઇન્ટરનલ સલામતી અને એકતા જોખમાય એવી કોઈ દિશામાં વપરાય છે કે કેમ, પોલીસ સતત એ દિશામાં ચિંતાશીલ છે અને એ દિશામાં તપાસ કરી રહી છે. ખાસ કરી સમગ્ર જે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે એની મુખ્ય એમો જોઈએ તો જે એન્ડ યુઝર છે કે જે આધાર કાર્ડ હોલ્ડર છે એને કોઈ પણ રીતે આર્થિક લાલચ આપવામાં આવતી હતી કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી યોજનાનો એને લાભ મળશે એમ કહી આધાર સેન્ટર ઉપર લઈ જવામાં આવે, એનો મોબાઈલ નંબર ચેન્જ કરી દેવામાં આવે, ત્યારબાદ જો એ પાન કાર્ડ ન ધરાવતો હોય તો પાન કાર્ડ કરાવવામાં આવતું. આમ જીએસટીએન માટેની જે ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય એ તમામ ડોક્યુમેન્ટ એને કોઈ પણ પ્રકારની અલગ અલગ આર્થિક લાલચ આપી અને મેળવવામાં આવતા હતા. આ જીએસટીએન માટેની જે ફાઇલ તૈયાર થાય એ પછી બજારમાં અલગ અલગ ભાવે એને વેચી દેવામાં આવતી હતી. મુખ્ય આખા સ્કેન્ડલની એમો આ રીતે ચાલી રહી છે. બાકીની તપાસ અત્યારે હાથ ઉપર છે. આ 20 સિવાય કોઈ પણ આરોપી ગુજસીટોક એક્ટ નીચે જો આવતા હશે તો એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે. આના સિવાયની કોઈ પણ સનસનીખેજ ખબર જો તપાસ દરમિયાન આવશે તો તાત્કાલિક ત્વરિત મીડિયાને બ્રીફ કરી દેવામાં આવશે.
સર, ગુજસીટોકનો કાયદો લાગુ કરવા માટે આ જીએસટી સંબંધિત ગુનામાં શું ક્રાઇટેરિયા લેવામાં આવે?
ગુજસીટોક કાયદો એટેન્ડ કરવા માટે કોઈ પણ બે ચાર્જશીટમાં કોગ્નિઝન્સ લીધેલું હોવું જરૂરી છે. એવા આપણને કુલ આરોપીમાંથી 20 આરોપી મળી આવેલા છે, એટલે 20 આરોપીની વિરુદ્ધમાં ગુજસીટોક એક્ટ આપણે દાખલ કરેલ છે.
તો જે 7મી માર્ચ સુધી જે આરોપીઓ અત્યારે રિમાન્ડ પર છે એની પાસેથી કોઈ વધુ માહિતી મળી છે જેના અંગે ગુજસીટોક લાગુ કરી શકાય?
7 તારીખ સુધી આરોપી જ્યાં સુધી પોલીસની કસ્ટડીમાં છે એ ઇન્વેસ્ટિગેશનમાં વધુમાં વધુ ડીપ જઈ શકાય તપાસમાં પોલીસ બ્રોડર વેમાં વિચારી શકે એ દિશામાં પૂછપરછ કરવામાં આવી છે. એ જ રીતે 7 તારીખ સુધીમાં કોઈ મહત્વના સમાચાર કે મહત્વની કડી જો પોલીસના હાથમાં લાગે છે અથવા 7 તારીખ સુધીના જે પોલીસ રિમાન્ડ છે એ દરમિયાન ફરિયાદ પછી શું અપડેટ આ ગુનાઓમાં છે, બીજા કોઈ ટોળકી કે બીજા કોઈ નાગરિકો કે બીજી કોઈ ગેંગ આમાં સંડોવાયેલી છે કે કેમ, એ તમામ બ્રીફિંગ મીડિયાને કરી દેવામાં આવશે.
સાહેબ, આ ફોર્જરીનો કોઈ ગુનો દાખલ થયો?
હાલ પૂરતો ફોર્જરીનો કોઈ ગુનો દાખલ કરવામાં આવેલ નથી.
હા, પકડવાના કેટલા બાકી છે 20માંથી?
20માંથી 5 આરોપી પકડવાના બાકી છે, એક આરોપી અન્ય જેલમાં છે.
સર, જેલમાં છે એમનું નામ કોઈ?
નામ જે અન્ય ભાવનગરની જેલમાં છે એનું નામ જતીન ઉર્ફે જલારામ પ્રફુલભાઈ કક્કડ છે, જેનું ટ્રાન્સફર વોરંટથી વહેલી તકે કબજો મેળવવામાં આવનાર છે.
એમ ટ્રાન્સફર.
આજે 7.